ગઈકાલે ભાવનગરમાં એક કરપીણ હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં ભાવનગર પોલીસમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરના દીકરાની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને ત્રણ જેટલા આરોપીઓ દ્વારા હત્યા કરી દેવામાં આવતા ખળભળાહટ મચી ગયો હતો. ત્યારે ભાવનગર શહેરમાં શું હવે પોલીસ પરિવાર પણ સુરક્ષિત નથી, તે પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. આ મામલાના સંદર્ભમાં કહેવાઈ રહ્યું છે કે જૂની અદાવતમાં આ હત્યા કરવામાં આવી છે, ખૂન કા બદલા ખૂન તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. 2018માં એક હત્યાનો બનાવ બન્યો હતો અને આ બનાવમાં જે મૃતક છે તે સામેલ હતા, તેમને હાઈકોર્ટે જામીન આપ્યા અને જામીન આપ્યા બાદ સામે પક્ષે હુમલો કરીને તેમની હત્યા નિપજાવી દીધી. શું ઘટના છે, વિગતે સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પંચવટી ખાતે ગઈકાલે બપોરના સમયે કેવલ વઘોસિયા નામના જે વ્યક્તિ યુવાન છે તે કાર સર્વિસમાં આપવા માટે ગયા હતા. તે દરમિયાન ત્રણ જેટલા શખ્સો એકાએક ત્યાં ત્રાટકે છે અને છરીના ગળા પર કેવલ વઘોસિયાના ઘા ઝીંકીને તેમને મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટનાથી ભાવનગર શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠ્યા હતા. વાત આટલેથી નહોતી અટકી, પરંતુ કેવલ વઘોસિયા છે તેમના માતા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર છે. પોલીસના જ દીકરાની હત્યા થતાં અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. જે રીતે અસામાજિક તત્વો, ગુનેગારો બેફામ બન્યા છે, જાહેરમાં હથિયાર વડે હુમલાની ઘટનાને અંજામ આપી રહ્યા છે અને આ વખતે પોલીસ કર્મીના દીકરાની જ હત્યા થઈ છે, તેને લઈને પોલીસ પણ દોડતી થઈ છે. હવે ઘટનામાં કારણ જે સામે આવી રહ્યું છે તેમાં 2018માં કેવલ વઘોસિયા એક સોસાયટીમાં રહેતા હશે ત્યારે લક્ષ્મણભાઈ સાટિયા નામના વ્યક્તિ છે તેમની સાથે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ, વિવાદ થયો ને જે કેવલ વઘોસિયા અને તેમના સાગરીતો દ્વારા મારામારી કરવામાં આવીને આમાં લક્ષ્મણભાઈ સાટિયા નામના વ્યક્તિનું મૃત્યુ નિપજી ગયું. આ ઘટનાથી જે સામે પક્ષે આરોપી પક્ષ છે તે એકદમ ઉશ્કેરાયેલો હતો. આ મામલાના સંદર્ભમાં 2018માં ભાવનગર સેશન કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી કેવલ વઘોસિયા અને તેના સાગરીતોને. ત્યારબાદ હાઈકોર્ટે થોડાક સમય પહેલાં કેવલ વઘોસિયાને જામીન આપ્યા હતા. જામીન આપ્યા બાદ તેઓ ભાવનગર ખાતે હતા અને તે પોતાની ગાડી સર્વિસમાં મૂકવા ગયા. એ દરમિયાન આજે લક્ષ્મણભાઈ સાટિયાના પુત્ર હતા તેમના દ્વારા એક એવી નેમ લેવામાં આવી કે જ્યાં સુધી તેઓ કેવલ વઘોસિયાની હત્યા નહીં કરે ત્યાં સુધી તેઓ શાંતિથી નહીં બેસે અને તેને જ કારણે રેકી ગોઠવવામાં આવી. બપોરના સમયે કેવલ વઘોસિયા જ્યાં ઊભા હતા તે દરમિયાન એકાએક આ લોકો ત્રાટકે છે અને હત્યાની ઘટનાને અંજામ આપે છે, જેમાં ખૂન કા બદલા ખૂન આવું કહેવાય રહ્યું છે. આ મામલાના સંદર્ભમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે ત્રણ જેટલા આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં આરોપી અર્જુન લક્ષ્મણભાઈ સાટિયા, ભરત ખેમાભાઈ સાટિયા, ભાર્ગવ ઉર્ફે ભરત પતાભાઈ સાટિયા, આજે ત્રણેય છે તે પિતરાઈભાઈ હોવાનું પણ હાલ કહેવાય રહ્યું છે. આ મામલાના સંદર્ભમાં જે લક્ષ્મણભાઈ સાટિયાની હત્યા થઈ છે તેનો બદલો લેવા માટે કેવલ વઘોસિયાની હત્યા કરવામાં આવી હોય તે પ્રકારનું કારણ હાલ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હવે આરોપીઓને ધરપકડ કરવા માટે ભાવનગર પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે અને ધરપકડ થયા બાદ હજી ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.